દાહોદમાં આંતરરાજ્ય ગેંગના બે ખતરનાક ગુનેગાર ઝડપાયા. દાહોદ શહેરમાં આંતરરાજ્ય ગુનાહિત ગેંગના બે સાગરીતોની ધરપકડ થતાં ચકચાર મચી ગઈ છે. દાહોદ બી ડિવિઝન પોલીસે ભોપાલ નિવાસી મોહમ્મદ સૈયદ અને ઝુલ્ફિકાર ઈરાનીને પકડ્યા છે અને બંને આરોપીઓથી પોલીસે બે ચોરીની મોટરસાયકલ પણ જપ્ત કરી છે, જેમાંથી બાઇકની નંબર પ્લેટ અને એન્જિન નંબરમાં વિસંગતતા જોવા મળી હતી. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે મોહમ્મદ સૈયદ સામે જુદા જુદા રાજ્યોમાં કુલ પંદર ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે ઝુલ્ફિકાર ઈરાની સામે ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ અને ગુજરાત સહિત કુલ પંચાવન ગુનાઓ નોંધાયેલા છે. પોલીસ અનુસાર આ ગેંગ વિસ્તારની રેકી કર્યા બાદ લોકોને ધમકાવીને ચોરી અને લૂંટ કરતી હતી. દાહોદમાં પણ તેઓ આવી જ યોજના સાથે આવ્યા હતા, પરંતુ પોલીસના સતર્ક પગલાંથી બંને ઝડપાઈ ગયા. હવે દાહોદ બી ડિવિઝન પોલીસ ગેંગના અન્ય બે સભ્યો રિઝવાન ઈરાની અને સૈફ મનોજ ખાનની શોધખોળમાં લાગી ગઈ છે. સાથે જ પોલીસ આરોપીઓના ગુજરાતમાં ભવિષ્યના ગુનાહિત પ્લાન અંગે પણ ઊંડાણપૂર્વક તપાસ ચલાવી રહી છે.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે દાહોદ શહેરમાં બે ઈસમો કે જેઓ પોતે લોકોને ધમકાવીને કે ડરાવીને કે હાથ ચાલાકી કરીને તેઓએ દાગીના ના પહેરવા જોઈએ કે દાગીના પહેરાવે તો આપી દો, એ પ્રકારની એક શંકાસ્પદ વર્તણૂક કરી રહ્યા હતા. જે અન્વયે દાહોદના જાગૃત નાગરિક દ્વારા પોલીસને જાણ મળી કે ભાઈ, આ પ્રકારની એક મુવમેન્ટ છે. તો જે મુવમેન્ટ અન્વયે પોલીસની તમામ ટીમો સક્રિય થઈ અને તેઓની દાહોદ શહેરમાં શોધખોળ કરવામાં આવી અને શોધખોળ દરમિયાન બે ઈસમો અને બે બાઇક પોલીસને મળી આવ્યા છે. પ્રથમ દ્રષ્ટિએ ચેક કરતા આ બંને બાઇકો હતા એ ચોરીના બાઇકો હોવાનું જણાઈ આવેલું હતું, જેથી આ ઇસમો બાબતે શંકા લાગતા પોલીસે વિગતવાર ઊંડાણથી પૂછપરછ હાથ ધરી હતી. અને એ દરમિયાન આજે બાઇકમાં નંબર પ્લેટ લગાડી હતી એ અને એન્જિન ચેસિસ નંબર એ વગેરેમાં પણ ડિફરન્સ જણાયો હતો, જેથી આ બંને ઇસમોના યુક્તિ પ્રયુક્તિથી નામ સાચા નામો મેળવી એમની ચેકિંગ કરી એમની તપાસ કરાવતા ઇસમો પૈકી એક મોહમ્મદ સૈયદ કે જે ભોપાલમાં રહે છે હાલમાં હનુમાનગંજ, એમના ઉપર પંદર જેટલા અલગ અલગ ગુનાઓ જે અલગ અલગ રાજ્યોમાં બન્યા હતા. અને અન્ય ઈસમ છે જુલ્ફિકાર ઈરાની કે જેના ઉપર પંચાવન જેટલા ગુનાઓ દાખલ થયેલા છે કે જેમાં Rajasthan, U P, M P, Maharashtra, West Bengal આ અને હવે ગુજરાતમાં પણ દાખલ થયો છે ગુનો. અલગ અલગ છ રાજ્યોની અંદર ચીટિંગ લગતના, ચોરીના, છેડતીના, લૂંટના વિવિધ ગુનાઓ દાખલ થયેલા છે. અને આ બંને ઈસમો અને આ સિવાય જે બંને ઈસમો અલગ બે ઈસમો હતા કે જે ત્યાંથી મળી આવેલ નથી, આ ઈસમો ઉપર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તો આ બંને લોકોને અટક કરીને એના ઉપર ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે અને ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. હું જનતાને, દાહોદના લોકોને એક એ પણ મેસેજ આપવા માંગુ છું કે જ્યારે પણ તમને આ પ્રકારની કોઈ લોકો દ્વારા કોઈ શંકાસ્પદ મુવમેન્ટ ધ્યાનમાં આવે તો તાત્કાલિક તમારા લોકલ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો જોઈએ, જેથી કરીને એમાં ઊંડાણપૂર્વક તપાસ કરી શકાય અને કોઈ મોટો ગુનો બનતા અટકાવી શકાય. હાલમાં દાહોદ બી ડિવિઝનના પોલીસ સ્ટાફ અને અન્ય ટીમો ભેગા મળી અને એક ભવિષ્યમાં અંજામ આપનાર આવનાર ગુનાને બનતો અટકાવ્યો છે અને પંચાવન પંદર લગભગ બંને મળીને સિત્તેર ગુનામાં સંડોવાયેલા છે. એ પ્રકારના બે ઇસમોને અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.